ડીસા નગરપાલિકા કચેરી ખાતે આજે મોડી સાંજે સીડીનો એક સ્લેબ અચાનક ધસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટના કામકાજના સમય પછી બની હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. મળતી માહિતી મુજબ, ડીસા નગરપાલિકા કચેરીમાં આવેલી એક સીડીનો સ્લેબ અચાનક ધરાશાયી થઈ ગયો હતો. સ્લેબ તૂટી પડવાના કારણે જોરદાર અવાજ આવ્યો હતો અને આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટના સમયે લોકોની અવરજવર ઓછી હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ દુર્ઘટનામાં એક ટુ વ્હીલરને સામાન્ય નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. જો આ ઘટના દિવસના સમયે, જ્યારે કચેરીમાં અરજદારો અને કર્મચારીઓની અવરજવર વધુ હોય છે, ત્યારે બની હોત તો મોટી હોનારત સર્જાઈ શકી હોત. આ ઘટનાને નગરપાલિકાના ભવનની જાળવણી અને સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકો દ્વારા નગરપાલિકાના તંત્રની બેદરકારી સામે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને ઇમારતોની નિયમિત તપાસ અને મરામત કરાવવાની માંગ કરવામાં આવી રહી છે.